અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના 50% ટેરિફની આંશિક માઠી અસર જામનગરના બ્રાસ ઉદ્યોગને પણ થઈ છે, જેના કારણે ખાસ કરીને અમેરિકા નિકાસ કરતા જામનગરના બ્રાસ ઉદ્યોગકારો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે વધારાના 25% ટેરિફથી જામનગરના બ્રાસ પાર્ટના ઉદ્યોગમાંથી અમેરિકા થતી 10% નિકાસમાં અડધો અડધ ઘટાડો થવાની પૂરેપૂરી શક્યતા હોવાનું ઉદ્યોગકારોએ જણાવ્યું છે. 50% ટેરિફનો અમલ શરૂ થતાં જામનગરના નિકાસ કરતા બ્રાસ ઉદ્યોગકારો દ્વારા આફ્રિકા, લેટિન અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને યુગાન્ડા સહિતના દેશોમાં નવું બજાર શોધવાની કવાયત શરૂ કરવામાં આવી છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર 25% વધારાના ટેરિફનો અમલ બુધવારથી શરૂ કરવામાં આવ્યો છે. આથી પ્રથમ 25% અને ત્યારબાદ વધારાના 25% મળી ભારતની ચીજો પર 50% ટેરિફ લાગુ થતાં દેશના ટેક્સટાઇલ, હીરા, જેમ્સ એન્ડ જ્વેલરી સહિતના ઉદ્યોગોની સાથે જામનગરની ઓળખ અને વિકાસ સમા મહત્વનું પ્રદાન એવા બ્રાસ ઉદ્યોગને પણ માઠી અસર શરૂ થઈ છે, કારણ કે જામનગરના બ્રાસ પાર્ટ્સ ઉદ્યોગમાંથી જે કુલ નિકાસ થાય છે તેમાંથી 10% નિકાસ અમેરિકામાં થતી હોવાનું ઉદ્યોગકારોએ જણાવ્યું છે. ત્યારે વધારાના 25% ટેરિફને કારણે કુલ ટેરિફ 50% થતાં અમેરિકા બ્રાસ પાર્ટ્સની જે 10% નિકાસ થાય છે તેમાંથી 5% એટલે કે અડધો અડધ નિકાસને ખૂબ જ ગંભીર અસર થશે તેવું ઉદ્યોગકારોએ જણાવ્યું છે.
મારું નામ પ્રકાશ કટારમલ છે. મારી કંપનીનું નામ કાઇઝન મેટલ્સ ઇન્ડિયા છે. ખાસ કરીને જે અત્યારે ટેરિફ વોર ચાલે છે, એમાં આપણને બ્રાસને અથવા તો ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે એના અંદરમાં આવી જાય છે, એને ઘણો બધો બિઝનેસ લોસ થવાનો ચાન્સ રહેશે. બિફોર કોવિડ જે આપણું સેલ્સ યુએસ સાઈડ 5થી 8% કે નિયર અબાઉટ 10% હતું, એ આફ્ટર કોવિડ જ્યારે ત્યાં એન્ટી ચાઇના મુવમેન્ટ ચાલુ થઈ એના પછી બિઝનેસ ઇન્ક્રીઝ થઈ થઈ થઈને અત્યારે લગભગ 25-27% બિઝનેસ આપણું યુએસ સ્ટાર્ટ થઈ ગયું હતું. પણ હવે જે ડ્યુટી વધારવામાં આવી છે 25 પ્લસ 25, તો ત્યાં જે ઇમ્પોર્ટ કરવાની ડ્યુટી લગભગ લગભગ 59 ટુ 60% જેવી થઈ જશે. તો એના કારણે જે અધર કન્ટ્રી છે કે જેમ કે તાઇવાન છે અથવા તો જેમ કે વિયેતનામ છે, એ લોકો ઉપર કોક ઉપર 18% છે, કોક ઉપર 20% છે, તો એના ને આપણા વચ્ચે ઓલમોસ્ટ 30%નો ડિફરન્સ આવી જાય છે. તો એના કારણે જે સેલ્સ પ્રાઇસ છે જે આપણા હશે એના કરતાં એના ઘણા બધા નીચા રહેશે, તો આપણો જે બધો બિઝનેસ છે એ ત્યાં ડાયવર્ટ થશે. અને જેમ કે બીજી ઘણી બધી પ્રોડક્ટ છે, જેમ ખાસ કરીને કાસ્ટેડ અથવા તો જે મોટા કમ્પોનન્ટ છે ગ્લાસના ને એ બધાનું સેલ્સ યુએસમાં ઘણું બધું છે. તો એ લોકો ત્યાં અત્યારે મેક ઇન યુએસનું બધું મુવમેન્ટ ચાલુ છે અને એ લોકો ત્યાં ઘણા બધા એવા એના ફેક્ટરીઓ સ્ટાર્ટ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો એ લોકોની જે મેકિંગ કોસ્ટ છે, જ્યારે આપણા ઉપર આ ડ્યુટી લાગેલી છે, તો બની શકે કે એ લોકોની મેકિંગ કોસ્ટ અને આપણી સેલ્સ કોસ્ટ એ લગભગ લગભગ સેમ પ્રાઇસ ત્યાં થઈ જશે. તો પછી એ લોકો આપણને ઓર્ડર દેવાનું ઘણું બધું ઓછું કરી દેશે ને ત્યાંથી જ ઓર્ડર દેશે ને ત્યાંથી જ એ લોકો પરચેસ કરશે. એટલે અત્યારે તો જે પેન્ડિંગ ઓર્ડર છે ત્યાં લગી કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે સપ્ટેમ્બર મહિનાના એન્ડ લગી તો હજી વાંધો નથી. પણ ઓક્ટોબર મહિનામાં જો કોઈ નવા ઓર્ડર રિલીઝ ના થાય તો આ ડ્યુટીના કારણે બની શકે છે કે બિઝનેસ ઘણો ઓછો થઈ જશે.
બીજી બાજુ ટેરિફને કારણે જામનગરથી અમેરિકા જે ઉદ્યોગકારો બ્રાસ પાર્ટ્સની નિકાસ કરે છે તેઓનું ઉત્પાદન મંદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. આગામી 2થી 4 મહિના નિકાસ કરતા બ્રાસ પાર્ટ્સના ઉદ્યોગને થોડો ફટકો પડશે. જોકે જામનગરથી બ્રાસ પાર્ટ્સના જે ઉદ્યોગકારો અમેરિકા નિકાસ કરી રહ્યા છે તેઓએ વૈકલ્પિક એટલે કે અવેજી માર્કેટ શોધવાની કવાયત અત્યારથી જ શરૂ કરી દીધી છે. આટલું જ નહીં, આ અવેજી માર્કેટ તરીકે આફ્રિકા, લેટિન અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને યુગાન્ડા સહિતના દેશોમાં નિકાસની સારી તક. આ દેશોમાં ઉદ્યોગકારોએ વેપારની કવાયત હાથ ધરી છે. અત્રે નોંધનીય છે કે હાલમાં યુરોપ, યુકે અને રશિયામાં તો બ્રાસ પાર્ટ્સના ઉદ્યોગમાં બનતા સ્પેર પાર્ટ્સની નિકાસ થઈ રહી છે.
અમેરિકાએ જે ટેરિફ આપણા દેશ ઉપર 50% નાખ્યો છે એની અસર બ્રાસપાર્ટ ઉદ્યોગ પર પણ થશે એમાં કોઈ શંકા નથી. પણ જેટલું ઇન્ડસ્ટ્રીઝના જે માહોલ એમ બીજા લોકો કહે છે કે ભાઈ ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ જશે ને કે એની ભયંકર અસર થશે ને, તો એટલું ગભરાવા જેવું નથી. કેમ કે આપણું એક્સપોર્ટ ઘણા દેશોની અંદર થાય છે કે દાખલા તરીકે હાર્ડવેર છે, ઇલેક્ટ્રિક પાર્ટ છે, સેનેટરી પાર્ટ છે, બધા દેશોની અંદર આ આપણો ઇન્ડિયાનો આ માલ યુઝ થાય છે અને યુરોપની અંદર પણ આપણું ઘણું એક્સપોર્ટ છે. અમેરિકાના જે માલની આપણે બીજી દેશની અંદર આનો એક્સપોર્ટ વધારીને પણ થોડો ટાઈમ લાગશે, 2-4 મહિનાની અંદર જે રીતે આપણા માનનીય વડાપ્રધાન મોદીજી જે પ્રયત્નો બીજા દેશોની અંદર બિઝનેસ વધારવાના કરી રહ્યા છે એમાં 100% સફળતા મળશે અને ઇન્ડસ્ટ્રીઝ માટે કોઈ એટલું બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ માટે એટલું કોઈ ગભરાવાની જરૂર લાગતી નથી.
હાલ તો વધારાના ટેરિફના કારણે જામનગરના બ્રાસ પાર્ટ્સના ઉદ્યોગમાંથી જે 10% અમેરિકા નિકાસ થાય છે તેમાં અડધો અડધ નિકાસ ઘટવાની પૂરેપૂરી શક્યતા છે. ત્યારે આગામી 3-4 મહિનામાં એટલે કે દિવાળી સુધીમાં જો નિકાસ કરતા એકમોને અવેજી માર્કેટમાં વેપારની તક મળી જશે તો જે નિકાસ અમેરિકામાં ઘટી છે તે સરભર થઈ જશે, એટલે કે પુનઃ 100% નિકાસ પર ઉદ્યોગકારો પહોંચી જશે. પરંતુ હાલમાં તો ટ્રમ્પના મળીને 50% ટેરિફની અન્ય ઉદ્યોગની સાથે જામનગરના બ્રાસ ઉદ્યોગને પણ આંશિક માઠી અસર પહોંચી રહી છે.